ચેક પરત કરતા એક વર્ષની સજા અને રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનો ચૂકવણી કરવાનો કર્યો કોર્ટે આદેશ. BHAVNAGAR શહેરમાં ઘોઘા રોડ વિસ્તારમાં મહાદેવ ફાઇનાન્સનો વ્યવસાય કરતા પ્રોપરાઇટર નિર્મળસિંહ ગજુભા ગોહિલ પ્રવીણભાઈ બાબુભાઈ વાઘેલાને નાણાં ધિરાણના નિયમો પ્રમાણે ધિરાણ કરેલ, જે ધિરાણ એક મહિના પૂરતું આપેલ હોય, જે ધિરાણ પરત કરવા આરોપીએ મહાદેવ ફાઇનાન્સ નામનો એક્સિસ બેંકનો ચેક આપેલ, જે ચેક અપૂરતા ભંડોળ હોવાના કારણે પરત ફરેલ, જેની ફરિયાદી નિર્મળસિંહ ગજુભા ગોહિલે ભાવનગરની કોર્ટમાં the negotiable instrument એક્ટની કલમ એકસો આડત્રીસ અન્વયે તેમના વકીલ જયદેવસિંહ બી ગોહિલ મારફત ફરિયાદ દાખલ કરેલ હતી. જે ફરિયાદ બીજા Additional Chief Judicial Magistrate J P Prajapati સમક્ષ ચાલી જતા ફરિયાદી પક્ષે રજૂ કરવામાં આવેલ દસ્તાવેજ, પુરાવા, સાક્ષીઓ અને અસરકારક દલીલોને ધ્યાને લઈ અદાલતે આરોપી પ્રવીણભાઈ બાબુભાઈ વાઘેલાને કસૂરવાર ઠરાવી એક વર્ષની સાદી કેદની સજા, ચેકની રકમ તથા ચેક રિટર્ન થયા તારીખથી નવ ટકા લેખે મળીને કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ ચૂકવવાનો હુકમ કર્યો હતો.
જયદેવસિંહ બી ગોહિલ, BHAVNAGAR અ, કોર્ટની અંદર એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરું છું.
જેની વાત કરીએ તો જે ટોપ થ્રી સર્કલ પાસેના અ, જે શખ્સ છે તેનો ચેક બાઉન્સની જે ઘટના છે તેમાં કોર્ટ દ્વારા સજા આપવામાં આવી, શું કહેશો?
ગઈકાલે એકવીસ આઠ બે હજાર પચીસના રોજ ટોપ થ્રી સર્કલ પાસે રહેતા પ્રવીણભાઈ બાબુભાઈ વાઘેલાએ જે નિર્મળસિંહ ગજુભા ગોહિલ, જેમની પાસે મહાદેવ ફાઇનાન્સ નામનું અ, નાણાં ધીરધારનું લાયસન્સ છે, તેમણે અ, પ્રવીણભાઈ બાબુભાઈને અ, કાયદેસરના ધિરાણ પ્રમાણે એક લાખ પાંસઠ હજારનું ધિરાણ આપેલું હતું, જેના બદલામાં અ, પ્રવીણભાઈ પ્રવીણભાઈએ તેમને એક ચેક આપ્યો હતો એક લાખ પાંસઠ હજારનો, જે ચેક પરત થયો ઇનસફિશિયન્ટ બેલેન્સના હિસાબે. એટલે તેના માટે અ, BHAVNAGAR કોર્ટની અંદર એક ચેક રિટર્નની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં ગઈકાલે જેને આરોપી સાબિત કરવામાં આવ્યો આરોપી સાબિત કરવામાં આવ્યો ગઈકાલે, એટલે એની ઉપર એક વર્ષની સજા અને ત્રણ લાખ ત્રીસ હજારનું ફરિયાદીને વળતર આપવા માટેનો નામદાર કોર્ટે હુકમ કર્યો. જો આરોપી આ વળતર ન આપે તો આરોપીને એક વર્ષની જે સજા છે સાદી કેદની, એની બદલે બીજા ત્રણ મહિનાની એક્સ્ટ્રા સજા ભોગવવી પડે છે. બાર મહિના પૂરા કર્યા બાદ ત્રણ મહિનાની એક્સ્ટ્રા સજા એને ભોગવવી પડે, જો વળતરની રકમ ના ચૂકવે તો.